ગુજરાતમાં નાના બાળકોને ભરખી જતા ચાંદીપુરા વાયરસનું સંક્રમણ દિન પ્રતિદિન વિકરાળ સ્વરૂપ ધારણ કરતો જાય છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ પણ સક્રિય બન્યો છે. ગુજરાતમાં 0થી 14 વર્ષના બાળકોમાં હાલ ચાંદીપુરા વાયરસનું સંક્રમણ વ્યાપક બનતા રાજ્યની હેલ્થ એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાતા આ વાયરસની પ્રતિકાર માટે હાલ તો કોઈ નિશ્ચિત સારવાર કે દવા મોજૂદ ન હોવાને કારણે તેની ભયાનકતા વધવા પામી છે. બાળકોમાં માથાનો દુખાવો, તીવ્ર તાવ, બેશુદ્ધ થઈ જવું તેવા સામાન્ય લક્ષણો ધરાવતા આ વાયરલ સંક્રમણને પગલે રાજ્યમાં 15થી વધુ બાળકોના મોત નીપજ્યા હોય તે સામે સરકાર પણ હવે ગંભીર બની છે. આરોગ્ય વિભાગની ટીમે આ વાયરલ સંક્રમણ અંગે અંકલેશ્વરના ખ્યાતનામ બાળ વિશેષજ્ઞ ડોક્ટર સતીશ ગુપ્તા તેમજ ડોક્ટર નીરજ ગુપ્તાને તેના પ્રારંભિક લક્ષણો તેમજ તેના પ્રતિકાર માટે કેવી તકેદારી રાખવી જોઈએ તે અંગે તેમનો પ્રતિભાવ લીધો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે બી એક ભયાનક એપિડેમિક આવેલું છે, જે બાળકોને અસર કરે છે અને ઘણીવાર બાળકો મૃત્યુ પામે છે. એટલે આપણા જે ગુજરાત સ્ટેટમાં બહુ વધારે છે અને આપણે બધા અહીંયાના નાગરિકો છે, ભયભૂત થયેલા છે. એટલે એમાં ભયભૂત થવાની જરૂર નથી, પણ આપણે અમુક કાળજી લેવી પડે. હવે સૌથી પહેલાં તો આ ચાંદીપુરા છે શું? એટલે ચાંદીપુરા એક વાયરસથી થતું રોગ છે, જે સૌથી પહેલાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં જોવા મળેલો એના આપણે 1965માં. એટલે એનું નામ રોગ ગામના નામ પર ચાંદીપુરા નામ પાડવામાં આવ્યું છે. એટલે એની ચિંતાકારક શું છે કે એમાં બાળકને વધારે થાય છે. 9 મહિનાથી લઈને 15 વર્ષ સુધી બાળકો વધારે થાય અને થાય તો બહુ જલ્દી ફેલાઈ જાય છે અને કોઈક વાર બાળક બેહોશ થઈ જાય, કોમામાં જતો રહીને મૃત્યુ પણ પામે છે.
હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા. હું અંકલેશ્વરમાં બાળકોનો ડૉક્ટર છું. અત્યારે એક ભયજનક બીમારી જે કે ચાંદીપુરા વાયરસ, એ બીમારીનો પ્રકોપ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તો આ બીમારી જે છે એમાં બાળકોને મોટાભાગના 9 મહિનાથી 14 વર્ષના બાળકોને આ બીમારી વધારે લાગે. આ બીમારી ઇન્ફેક્શન એટલે ચેપી રોગ કહેવાય. ચેપી રોગ કઈ વસ્તુથી થાય? તો મચ્છર કરડવાથી, સેન્ડફ્લાય નામની મોસ્ક્યુટો હોય કે સાધારણ ઘરની મોસ્ક્યુટોથી થઈ શકે. તો આપણે પ્રિવેન્શન કેવી રીતના કરી શકાય? તો પ્રિવેન્શનમાં આપણે ઘરને મોસ્ક્યુટો ફ્રી રાખવાનું. જે રીતના કોરોના કાળમાં આપણે હાથ હેન્ડ વોશિંગ સારી રીતના કરતા હતા, ઘરની આસપાસ સાફ સફાઈ રાખતા હતા, એવું આપણે કાળજી રાખવી પડે.